નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર સરવાળો, ગુણાકાર અને જ્યારે અજ્ઞાત સંખ્યા એક્સ આપેલું હોય ત્યારે આપણે કઈ પ્રક્રિયા કરીએ તેના વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ. પછી એક્સ અને ગુણાકાર હોય, એક્સ ગુણ્યા એક્સ તો એક્સ નો વર્ગ થઈ જાય. અને પાંચ એક્સ પ્લસ પાંચ એક્સ, તો અહીંયા સરવાળો આપેલો છે, તો પાંચ ને બે સાત અને એક્સ. પછી એક્સ ની છ ઘાત અને અહીંયા ભાગાકાર આપેલો છે મિત્રો, તો છ એક્સ ભાગ્યા છ એક્સ નો બે ઘાત. તો આને કઈ રીતે થશે? જ્યારે ઘાતની બાદબાકી થશે, એક્સ ની ચાર ઘાત અને પાંચ x plus two x plus પાંચ એક્સ તો સાત એક્સ. હવે જુઓ જી, બાર એક્સ ની સાત ઘાત ભાંગ્યા ટુ એક્સ ની ત્રણ ઘાત. તો હવે કઈ રીતે થશે? તો પેલા આપણે એક્સ લઈએ, સાત માંથી ત્રણ જઈ તો ચાર, એક્સ ની ચાર ઘાત. હવે ભાંગ્યા બે ભાંગ્યા બાર ભાંગ્યા બે તો કેટલા આવશે? છ બે બાર, છ એક્સ ની ચાર ઘાત આવશે. ચાલો મિત્રો, છેલ્લો દાખલો છે, એનો જવાબ તમે કોમેન્ટ કરજો અને ગણિતમાં આવા ઘણી બધી તમને ઉપયોગી થશે. અસ્તુ.